આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે અમારે હાર્દિક નવોદયની બુક લઈને બેઠો હતો અને પ્રકરણ નંબર 6 પરિમિતિ અને ક્ષેત્રફળ છે ને, પરિમિતિ અને ક્ષેત્રફળ પ્રકરણનું નામ છે. અને ધ્યાનમાં આવતા હું તમારા માટે એક વીડિયો બનાવું. આ બાજુ બતાવે થોડું નીચે. ચલો, પ્રકરણનું નામ છે પરિમિતિ અને ક્ષેત્રફળ અને કદ ઘનફળ. સ્વાધ્યાય 15 નો આપણે પાંચમો દાખલો નવોદયની બુકની અંદરથી નીચે થોડું લાય. એક તારની 40 સેન્ટીમીટર લંબાઈ અને 22 સેન્ટીમીટર પહોળાઈ હોય તેવા લંબચોરસ આકારમાં વાળેલો છે. જો તેને ખોલીને ફરીથી ચોરસ આકારમાં વાળીએ તો ચોરસની બાજુનું માપ કેટલું થાય? કોઈ બી લંબચોરસ આપ્યું હોય ને એના ચોરસનો ભાગનું માપ ગોતવું હોય તો એના માટે શું કરવું પડે? તો ચોરસના ભાગ પણ ચાર હોય અને લંબચોરસના પણ ભાગ ચાર હોય. તો લંબચોરસ પરથી ચોરસના એક ભાગનું માપ ગોતવું હોય તો એના માટે તમારે ચાર ભાગનો પેલો સરવાળો કરવો પડે, કારણ કે લંબચોરસની અંદર બે લંબાઈ અને બે પહોળાઈના ભાગ હોય છે. તો ચોરસમાં આપણે લંબાઈ સરખી હોય છે, ચારે ભાગ સરખા હોય છે, તો આપણે ચાર સરખા ભાગ કરવા પડે. તો આપણે લંબચોરસમાંથી ચોરસ બનાવવું હોય તો એક જ કોઈ સૂત્ર આપણે નથી, પણ ચાર ભાગોનો સરવાળો કરી અને ચાર વડે ભાગશો એટલે તમારે લંબચોરસનો એક ભાગ મળી જશે અને એ રીતે તમારે ચોરસનું માપ કેટલું આવશે તે મળી જશે. ચાર ચાલીસ છે તો એની લંબાઈ છે ચાર, ચાલીસ ચાલીસ 80 અને 40 ની 40, આ બે. ચલો, પેલો લંબાઈ લંબાઈનો સરવાળો કરીએ. 40 ની 40 80, 40 ની 40 80 અને 22 ની 22 44, 44 ની 80 નો સરવાળો ચાર, આઠ ને ચાર 12, 124, 124 ભાગ્યા આપણે ચાર કરીએ. 124 ભાગ્યા ચાર, ભાગ્યા ચાર એટલે આપણે ચોરસ બનાવવાનું છે, ભાગ્યા ચાર કરશો એટલે એક ભાગનું માપ મળી જશે. ચાર તરી 12. ચલો, ચોખ્ખું ચાર એકા ચાર, આ તો 31 આવે. ચલો, આનું માપનું મળી ગયું આપણને, 31 સેન્ટીમીટર થાય.